હેલો મિત્રો, કેમ છો? શું તમે વિચાર કરો છો અથવા તમારા માઇન્ડમાં એવા વિચારો છે કે આ કામ મારે કરવું છે પણ તે અશક્ય છે, તો હું કઈ રીતે કરું, રાઈટ? તો સાંભળો, તેનું સોલ્યુશન છે આજના મારા ટોપિકમાં. શું છે? સર્જનાત્મક પદ્ધતિથી કેવી રીતે વિચારવું અને સપના જોવા, રાઈટ? સર્જનાત્મક પદ્ધતિ એટલે શું? મેઇન પોઈન્ટ મિત્રો, સર્જનાત્મક પદ્ધતિ એટલે કે એવા વિચારો જે નેગેટિવ લાગતા હોય તેને પોઝિટિવ કરી દેવા, અશક્ય લાગતી હોય તે બાબતોને શક્ય કરી દેવી. તો એ કઈ રીતે બને? તો મિત્રો, તમે સાંભળ્યું છે, ચંદ્ર પર જે માણસ પહેલી વાર ગયો છે તેનું પહેલું પગલું છે ને એ જ સર્જનાત્મક છે. વાય? શા માટે? કારણ કે તે માણસે તેવો વિચાર કરેલો હોય છે કે મારે ત્યાં જવું છે. જો તે કોઈ થિંકિંગ જ ન કરત તો તે ત્યાં સુધી પહોંચી શકત નહીં. ઘણી બાબતો આપણી સામે એવી છે કે જે આપણે વિચારતા રહી જઈએ છીએ, અરે આ થઈ ગયું, અરે આ તો એકદમ અશક્ય લાગતું હતું, આને કઈ રીતે પૂરું કરવું? અને હકીકતમાં તે વસ્તુ બની છે, તે થાય છે કઈ રીતે? આપણા વિચારોથી. એટલે કે આપણે આપણા વિચારોને હંમેશા સર્જનાત્મક રાખવા જોઈએ, નવા નવા આઈડિયાઝ લાવતા રહેવું જોઈએ, નવું નવું યુનિક વિચારો રાખતું રહેવું જોઈએ. આપણા માઇન્ડને ખુલ્લું મૂકી દેવાનું છે, ખુલ્લા માઇન્ડને વિચાર કરવાના છે. આપણે આપણી જાતને પૂછવાનું છે કે હું શું આ વસ્તુ માટે નથી? નહીં, આ વસ્તુ મારાથી થશે જ, હું આ વસ્તુ કરીશ જ, મને આ ગમે છે એટલે મારાથી થાય જ. તો તેના પ્રત્યે આપણે શું કરવાનું છે? વર્ક કરવાનું છે, તેના માટે મહેનત કરવાની છે અને આપણે જે ડિસિઝન લઈએ છીએ તેના પર પૂરેપૂરો વિશ્વાસ કરવાનો છે. ઓકે ફ્રેન્ડ્સ, એટલે ડૉક્ટર ડેવિડ જે સ્વાર્ટ્સ આપણને આ ચેપ્ટરમાં કહે છે કે આપણે આપણા વિચારો હંમેશા પોઝિટિવ, હાઈ અને એકદમ બેસ્ટમાં બેસ્ટ રાખવાના. લોકો વિચારતા થઈ જાય આપણી માટે કે આ માણસ કઈ રીતનું વર્ક કરે છે, જે અશક્ય લાગતું હતું તે તેણે શક્ય કરી નાખ્યું, રાઈટ? એટલા માટે આપણે ખુદે પહેલાં હંમેશા આપણા વિચારોને મોટા રાખવાના છે. એટલે જો આપણા વિચારો મોટા હશે તો જ આપણું કામ થશે, રાઈટ? Thank you.